મારી ઓશિયારા હુણા પડવા દેતી એ મારી સામુંડા બોલીને બીજો બોલનો માંડું. હે બાપ, જગતની માલિકા કદાચ જો મારા પંચની માલિકા જો બોલીને બીજો બોલ માંડું, કદાચ જો આવડા માંડવાની માયા છોડું ને તો મને નાનું જીવી દેવીને મને મા સાઉન્ડ ને ખોટ પડી જાય બાપ, પડી જાય બાપ. મારો જવા એ બંદરનો ફેરો મારી સાઉના તનવારી જા, વારી જા. મારી ઓશિયારા એ મારી દેવી, મારો નથી માણાનો એ ટેકો તનવારી જા, જા. અરે રે જલમતા જલમતા મરી જાય જનેતા, પણ જેના ધૂળમાં મારી સૌના બેઠી હો. મરી દોયલી મારી દોયલી વેળાનો એ ધણી રે રે. યહો યહો, એ હા નાકડાવાળી, એ હા નાકડાવાળી, એ હા નાકડાવાળી. તને ઓળખાય નહીં, તને ભજાય નહીં મારી દેવી રે રે. મારા સાયરના, હે મારા સાયરના હિલોરા, તને મનાવું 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 મનાવું. મારી ક્યાં હે દિલ્હી ને ક્યાં આગરા, હરે રે મારી સખે તમારું સરળ ગામ. એ વેલી વેલી કરીને હવે વાર મારી ઉદાની રાજબાઈ રાજબાઈ રાજબાઈ. હે મારી તારી કાળી લટુને કાળો ભેડિયો રે, ભેડિયો રે. હે આવો આવો ને મારી ઉદાની રે માં, રે માં, રે માં, રે માં. એ રમવા વેલા આવજો. આમોદ આમોદ આમોદ. એ આ મારું બાબરિયા પરિવાર, હા, મારું બાબરિયા પરિવાર, હા.
આ બાબરિયા પરિવારની મોજ, હા બાબરિયા પરિવારની મોજ, હા બાબરિયા પરિવારની મોજ, હા. એ માતન લાખે લોબડી તને સોબતી માં મેલડી મેલા ભોગવે, મેલડી કે માર માને બા, પણ જેના જેના કુળમાં પૂજાય માં મેલડી, એના દુઃખ દળી દળ મટી જાય. નાનો એવો પ્રસંગ માતાજી મેલડી નો લઈ છે બાપ. કારણ જગતની માલિપા માં છે ને બાપ, એ દયાનો સાગર છે. માં છે એ મીઠી મેલડી છે ભાઈ. એક 7 વર્ષનો દીકરો ને એક 9 વર્ષનો દીકરો. કડીની માલિપા, કડીની માલિપા, નાના નાના પહોળા એ ફૂલકા મેકી જેના માવતર હૃદયની વાત લઈ લીધી છે બાપ. પણ ભગવતીએ દીકરા આપ્યા હોય ને, જે ભગવતીનું દીધેલું સંતાન હોય ને, એમાં કોઈ કમી ન હોય. બે ભાઈ પોતાની સમજ અણહમજ છે, પોતાને ગતિ નથી, માં શું છે એ વસ્તુ એને ખબર નથી બાપ. પણ કોઈ દાડીએ દબાડીએ જાય, આપણા જેવા તમારા જેવા સજ્જન માણસો કોઈ હોય એને બોલાવે ને લઈ જાય. તેથી પૈ હાલતી પૈ અડધી પૈ, અડધી પૈના દાણા લીએ અને અડધી પૈના મારી મેલડીનું ભજન કરવા ધૂપને દીપ લ્યો. ભાઈ માતાજીનો લીલો લીમડો, લીમડા નીચે એક 2.5 ઇંચનું ખડું એના વડવાનું બેહાડેલું મારી મેલડીનું.
ભગવતી જોગ માયા પાસે મારી મેલડી પાસે ગઈ અને બે ભાઈ દુઃખના ગાણા ગાય ગયે, માં, આ દુનિયામાં મારી મેલડી તારા સિવાય મારું કોઈ નહીં. એ મારો માવતર, એ મારી મેલડી મેલડી મેલડી. માં, તારા સિવાય અમારું કોઈ નથી. પણ એક દિન સમો આવ્યો ભાઈ, પીરની મસીતું કરી હતી, મસીતુની પીરની, અને જેને કમાળ આડા લેવા માટે માતાજીનો લીમડો હતો એ કાપી લીધો અને મા ભગવતીનો ખાંડિયો ત્રિશુલ અને એ 3 ઇંચનો ફરું મારી મેલડીનું નારિયેલ અને જમણી એમ કહેવાય છે કે માર્ગની માલિપા ઘા કરી દીધો હો ભાઈ. દીદીના ઘરે રાંદલ ના ઓયડે વૈરો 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 દીરાંદલના ઓયડે હાલી નીકળો. સમકીબા દીર્યો એમ કહેવાય, બે ભાઈ ધીમા પગલે ધીમા પગલે માતાજી મેલડી તું હી માં, તું હી ભગવતી, તું હી જોગ માયા. ખરેખર મિત્રો, જેના હૃદયની માલિપા મારી મેલડીનું નામ હોય અને જો જગતની માલિપા મારી મેલડી લૂંટાવા દે ને તો માં નો કહેવાય, ડાકણ કહેવાય બાપો. હે, જેના હૃદયની માલિપા મારી મેલડીનું નામ હોય અને મારી મેલડીના થઈને જગતમાં જીવે અને જો કમો તે મરવા દે ને તો મારી માં નો કહેવાય, મારી મેલડી નો કહેવાય. ધીમા પગલે ધીમા ડગલે ધીમા ડગલે ધીમા પગલે ધીમા ડગલે એ બે ભાઈ મારી મેલડીનું નામ.
ધીમા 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 હાલ્યા આવે ને હલપરી વાવ કહેવાય વઢવાણની માલિપા મારી મેલડીનો લીમડો કાપી નાખી ગયા ને મારી મેલડીનું ખાંડ્યું તીરસું રસ્તાની માલિપા ઘા કરી દીધું ને એમ કહેવાય છે કે જમણી નારિયેળ ઠેબે આવ્યું. નો બાપ, નો બાપ, નો બાપ. 7 વર્ષનો દીકરો હોય બોલવા માંડે, હો ભાઈ, ભાઈ આજ આપણે માવતર જગતમાંથી આપણને છોડીને વ્યા ગયા છે, આપણે આજ માર્ગ ભૂલી ગયા છે બાપ. હે આપણા માવતરના વિલાપમાં આજ આપણે માર્ગ ભૂલી ગયા છે, આપણો માર્ગ નથી આ. અને તઈ નાથીઓ અવલિયો બે ભાઈ એટલું બોલે, ભાઈ માર્ગ નથી ભૂલી ગયા. મારા શબ્દોને ધ્યાન દેજો 2 મિનિટ. ભાઈ માર્ગ નથી ભૂલી ગયા. આજ આપણી માતાજી આપણા માવતર વાહે વહી ગઈ બાપ. હે કે આપણી વડવાળી ભજેલી આપણી મેલડી હતી પણ ખાપણ ઓઢી ગઈ બાપ, ખાપણ ઓઢી ગઈ બાપ. ધાર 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 આહુણાની ધાર પડવા માંડી અને નાથીઓ અવલિયો બે ભાઈ એટલું બોલો માંડ્યા, ભાઈ હવે આપણા માવતરે નથી ને આપણી મેલડી નથી બાપો, બાપો. હાલ ને હાલ ને મારા વિહામાં હવે આ જગત મારે વાય નહીં. ભાઈઓ વગર હાલશે, માયા વગર હાલશે, બે ટક અનાજ નહીં હોય તો આ ખાતા વગર હાલશે, પણ આપણી માં વગર આપણે નહીં જીવાય ભાઈ. હાલ હાલ બાબા હાલ, હાલ બાબા હાલ. ક્યાં જાય? મહાણની માલિપા જઈ કેળ હમાણી ખાયું ગાર્યું ડાભલાની ડાગરા મીઠાની પથારીયું કર્યું મારી મેલડીના નામ માથે. મારી નાનપણમાં અમારા માવતર મરી ગયા, પણ અત્યારે મારી મેલડી મરી ગઈ લાગે બાપો.
બે ભાઈ વિચાર કરી લીધો કે હવે જીવવું નથી. મહાનની માલિપા વિલાપના કરવા માંડ્યા અને બે ભાઈ દેહ છોડવો કઈ નાની હુની વસ્તુ નથી. આ દેહમાંથી પ્રાણ પંખીડું કાઢવું કઈ નાની વાત નથી ભાઈ. એક દિવસ એક રાત, બીજો દિવસ ને બીજી રાત ઉગી હો ભાઈ, ભૂખા તરસા બે ભાઈ ખાઈની માલિપા પડ્યા. 80 વરાહની ડોહલી બની હો, મારી મેલડી બની. ભલા માણા એ દુનિયા ભલે કહેતી હોય કે આ દુનિયાની માલિપા દેવ નથી, દેવ તો મારી હજરા હજુર મારી મેલડી છે. બધી માતાજી કોઈ દુબળી નથી ભાઈ. જેને ભેખ પહેર્યો છે ને, જેના નામનું બાનું આપ્યું છે ને, એ બાનું લઈને આ ધરતીના ચાર શેડાની માલિપા રખડે, પણ એના બાપની દેવીને યાદ કરે ને, જો ધજા અહીંયા ખોડ્યું હોય અને યાદ કરે ને ભલા માણા જો પેલા પડકારે અહીંયા પોગે નહીં ને, કદાચ 50 કરોડ ધરતીની માલિપા, અહીંયા નહીં, નાકરાવાડી ગામની માલિપા નહીં, 50 કરોડ ધરતીની માલિપા ગમે અહીંયા એનો દીકરો હોય અને એમ કે હે માં મારી વડવાની દેવી, મારી લાજ રાખજે હો માં, લાજ રાખજે બા. ધીમા ધીમા ડગલા ભરતી આવે આવે. ક્યાં આવે? મહાણની માલિપા આવે. કોણ છો બાપ? મેઘલી રાત મળી ગઈ છે, મેઘલી રાતની માલિપા બે ભાઈ અવાજ મારે, કોણ છો? હે મારા દીકરા, હું તમારી માં છું, તમારી મેલડી છું. મારી મેલડી નથી, મારી મેલડી રામ શરણ પામી ગઈ ગઈ. મારી પંખીડા કિલો કરતા હતા, એ તોરણીયો લીમડો કાપ્યો તો ક્યાં ગઈ હતી? બાળપણમાં અમારા માવતર મરી ગયા અને અમને જીવાડ્યા નહીં, તેથી તું ક્યાં ગઈ હતી માં? હે મારા દીકરા, આ જગતમાં જેનો કોઈ ન હોય અને નિરાધાર હોય ને એની માં તો હું આજે સૌ ને કદાચ જુગું વ્યા જાય તો એની માં મટું ને તેથી મને મેલડીને એ બધા કારું ખાપણ મને મેલડીને હોય બાપ. મારા દુઃખના ગુણા એ મારી મેલડી હાંભળે હાંભળે. મારા બાબરિયા કુળનો એ કણુકો મેં મેલડીએ ખાધો હોય અને મારા દીકરા 71 પેઢીની મારી બાજુ હરામ કરીને ઊભી રહું ને તેથી મને મેલડીને ખોટ લાગી રહેશે બા, ખોટ લાગી રહેશે બા. સુરન બાપા શરમ કરડે ઓલા કાયરના નહીં કામ, પણ ઘોડો આવે ઘોડાની ઘાટે. આય ઓલો હવારે ઓછો નહીં. આવ સર, આવ સર, આવ સર. માથા રે એ પડે મસાણમાં બાપા ધડ ધીંગાણા કરે, ધીંગાણા કરે, ધીંગાણા કરે. જહ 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 એ હા બાબરિયા. એ રાયલ મારી રેવત પલાણીઓ હાલ મારી શક્તિ પલાણે સી પણ હાલી જે દીધા લાવાડના તોરણ બાંધવા એ જદી ઘડીએ ને મારી ઉગાડ્યો તો દી, ઉગાડ્યો તો દી, ઉગાડ્યો તો દી. મળો મારી આદિયા શક્તિ મળો, મારી આદિયા શક્તિ મળો, મારી આદિયા શક્તિ મળો. એ ઘડીએ મારી ઉગાડ્યો દી, ભલે ગામડે કર્યા માં ભર બાખેલા. પણ રાખવા રાખવા એ. આ.